નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. ચૂંટણી પ્રક્રિયામાં પોસ્ટલ બેલેટ મતદાન યોજાયું. ચૂંટણી પ્રક્રિયામાં રોકાયેલા સરકારી કર્મચારીઓ મતદાનથી વંચિત ન રહે તે હેતુથી વડોદરા લોકસભાના સંસદીય વિસ્તાર સાવલીમાં પોલીસ વિભાગના સરકારી કર્મીઓ સહિત અન્ય વિભાગના સરકારી કર્મચારીઓ માટે પોસ્ટલ બેલેટથી મતદાનની પ્રક્રિયા સાવલીના તાલુકા સેવા સદન ખાતે બનાવાયેલા મતદાન સુવિધા કેન્દ્ર ખાતે યોજાઈ હતી. વડોદરા સંસદીય મત વિસ્તારના સાવલીના તાલુકા સેવા સદન ખાતે આગામી સાત તારીખે યોજાનાર લોકસભાની ચૂંટણીની પ્રક્રિયામાં રોકાયેલા પોલીસ વિભાગ સહિત અન્ય વિભાગના સરકારી કર્મચારીઓ મતદાનના મહાપર્વના સહભાગી બની શકે તે માટે ચૂંટણી પંચ દ્વારા પોસ્ટ બેલેટથી મતદાનની પ્રક્રિયાની સુવિધા અપાઈ છે. તે અંતર્ગત પોસ્ટ બેલેટથી મતદાન કેન્દ્રમાં પોલીસ વિભાગ, હોમગાર્ડ અને વિભાગ સહિતના સાતસો સાત સરકારી કર્મીઓ માટે મતદાનની પ્રક્રિયા મતદાન સુવિધા કેન્દ્ર પર હાથ ધરાઈ હતી, જેમાં પ્રાંત અધિકારી, મામલતદાર અને અન્ય કર્મચારીઓએ પણ મતદાન કર્યું હતું. આજે સાંજે પાંચ વાગ્યા મતદાનનો સમય પૂર્ણ થયા બાદ અનિવાર્ય સંજોગોમાં મતદાનથી વંચિત રહેલા સરકારી કર્મીઓ માટે આગામી બે અને પાંચ તારીખે મતદાન સુવિધા કેન્દ્ર ચાલુ રહેશેનું આ વિસ્તારના ચૂંટણી નોડલ અધિકારીએ જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
પોલીસ કર્મચારી સાતસો સાત તથા અન્ય કર્મચારી બસો બારનું પોસ્ટલ બેલેટથી મતદાન કરાવવામાં આવી રહ્યું છે. તે પૈકી એક વાગ્યા સુધી બસો એક પોલીસ તથા છપ્પન અન્ય કર્મચારીઓનું મતદાન થઈ ચૂક્યું છે. સાંજના પાંચ કલાક સુધી મતદાન ચાલશે અને તે સિવાય તારીખ બે પાંચ અને ત્રણ પાંચના રોજ પણ મતદાન સુવિધા કેન્દ્ર ચાલુ રહેશે. દક્ષાબેન અજયસિંહ સોલંકી, મામલતદાર ડેસર, નોડલ પોસ્ટલ બેલેટના અધિકારી છે.